Dharampur તાલુકાના Bilpudi ગામ ખાતે જે કાર્ય ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટે કરવાનું હોય છે એ કાર્ય Bilpudi ના ગામના યુવા સંગઠન ટીમ દ્વારા મારવાડીના દુકાન પર રેડ પાડી મોટા પાયે Expiry date પતી ગયેલ વિપુલ પ્રમાણમાં ખાદ્ય પદાર્થનો જથ્થો પકડી પાડી એક ખૂબ જ મોટું કૌભાંડ ઉજાગર કરવામાં આવ્યું હતું. આ બાબતે આદિવાસી આગેવાનોએ જોડે મળી Bilpudi ના યુવાનોએ મામલતદારને આવેદન આપી ફરિયાદ કરતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પણ સાંજે Bilpudi ગામ ખાતે આવી પહોંચ્યું હતું અને તમામ દુકાનોની ચકાસણી કરી હતી અને દુકાનો સીલ કરી હતી. આટલું મોટું કૌભાંડ આદિવાસી લોકોના સ્વાસ્થ્ય જોડે ચેડા કરવા છતાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ Valsad દ્વારા માત્ર ત્રણ દિવસ બંધ રાખવાની સજા કરવામાં આવી છે અને લાયસન્સ કાઢી ચાલુ કરવાની છૂટ આપી છે. એટલે લોકો પણ સમજી ગયા કે આ તંત્રની કામગીરી કેવી છે. સમજવાવાળા સમજી જ જશે, અંદરથી બધી પોલમ પોલ જ છે, કારણ કે જોગણિયા ખિલાફ તો કોઈ કાર્યવાહી જ નથી કરવામાં આવી. સામાન્ય પ્રજાનો પ્રશ્ન એ છે કે આ તો જાગૃત યુવાનો દ્વારા જનતા રેડ પાડવામાં આવતા આટલું મોટું કૌભાંડ બહાર આવ્યું અને આવું કૌભાંડ Dharampur ના દરેક ગામડાઓમાં ચાલતું જ હશે. અંતરિયાળ ગામડાઓના ગરીબ અશિક્ષિત આદિવાસીઓને Expiry date વિશે માહિતી ના હોય તો એ આવો માલ પણ ખરીદવાના જ છે. તો મારવાડી આવા ગામોમાં આવા Expiry date પતી ગયેલ માલ વેચી આદિવાસી લોકોના સ્વાસ્થ્ય જોડે મોટા પ્રમાણમાં ચેડા કરી રહ્યા છે, છતાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમની કામગીરી પરથી સરખી ફરજ બજાવતા હોય એવું લાગતું નથી. આ રેડ દરમિયાન Dharampur જોગણિયા કંપનીનો ટેમ્પો પણ માલ ખાલી કરવા આવ્યો હતો, જેની યુવાનોએ ચકાસણી કરતા તેના પર મેન્યુફેક્ચર અને Expiry date લખેલ જણાઈ ન હતી. તેમ છતાં તેમના ખિલાફ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ નરમ વલણ પરથી દાળમાં કંઈક કાળું હોય કે પછી ત્યાંથી તેમને ફાફડા જલેબી ખાવા મળતા હોય એમ જણાઈ રહ્યું છે. વિપુલ પ્રમાણમાં માલ હોય અને લેબલ ના મારેલ હોય એ ભૂલી કઈ રીતે જવાય? આ એમનું બહાનું હોઈ શકે છે અને Expiry date પતી ગયેલ માલ વેચી મારવાનું ષડયંત્ર પણ હોઈ શકે છે. Dharampur ના હોટલે અને અન્ય દુકાનોમાં રેડ પાડવામાં આવે તો આવો કેટલોય માલ નીકળશે. Valsad જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી કદાચ કાગળ પર જ હશે. એ ઉપરાંત આજે પણ કેળા જેવા ફળો પકવવા માટે માર્કેટમાં કેલ્શિયમ કાર્બાઇડનો પ્રતિબંધ હોવા છતાં ધડલ્લેથી ઉપયોગ થઈ રહ્યો છે. કેલ્શિયમ કાર્બાઇડનો ઉપયોગ ફળોને પકવવા માટે ભારતમાં પ્રતિબંધ છે, કારણ કે તે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જો કોઈ વ્યક્તિ કેલ્શિયમ કાર્બાઇડનો ઉપયોગ ફળોને પકવવા માટે કરતો જણાય તો એવા વ્યક્તિ પર કાનૂની કાર્યવાહી થઈ શકે છે. ભારતમાં આ પ્રકારના કેસમાં કાયદા મુજબ દંડની અને જેલની બંને સજા થઈ શકે છે. ભારતીય ખાદ્ય સુરક્ષા અને માનક પ્રાધિકરણ ફસાઈની ગાઈડલાઈન અનુસાર કેલ્શિયમ કાર્બાઇડનો ઉપયોગ કરનાર પર કાનૂની કાર્યવાહી હેઠળ તે વ્યક્તિને છ મહિનાની જેલ અને એક લાખ સુધીનો દંડ થઈ શકે છે. પરંતુ આજે પણ આવા કેમિકલનો બેફામ ઉપયોગ ફૂડ્સ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી ઉજાગર કરે છે. પ્રજાના સ્વાસ્થ્ય જોડે આજે દેશમાં મોટા પાયે ચેડા થઈ રહ્યા છે. અનેક રેસ્ટોરન્ટમાં પણ અવારનવાર ગમે તે નીકળવાની ઘટનાઓ બનતી જ રહે છે.
પરંતુ સરકારને પ્રજાની કોઈ પરવા નથી એમ તેમના તંત્રની કામગીરી પરથી સાબિત થઈ રહ્યું છે. જે દેશમાં તમાકુ જેવી જીવલેણ વસ્તુ વેચવાની છૂટ આપતી હોય સરકાર, એવા દેશમાં પ્રજાના સ્વાસ્થ્ય માટે શું ઉમ્મીદ રાખવું આવી સરકાર પાસે? આજે કોઈ પણ વેફર નમકીનની મોટી કંપની લઈ લો, બધી જ કંપનીઓ પામોલીન તેલમાં આ ખાવાની વસ્તુઓ તળતી હોય છે અને આ વસ્તુ સૌથી વધારે બાળકો ખાતા હોય છે. છતાં આ કંપનીઓને સરકાર ના કોઈ સૂચના આપે છે, ના કાર્યવાહી કરે છે. આવા જ કારણોસર ભારતમાં આજે કુપોષણ ખૂબ જ વધી ગયું છે. સંપૂર્ણપણે સરકાર સ્વાસ્થ્ય બાબતે શરમજનક રીતે લાપરવાહી વર્તી રહી છે. બહારના દેશમાં જે વસ્તુઓ પર પ્રતિબંધ મુકાય છે એ વસ્તુઓ આ દેશમાં નંબર વન પસંદ તરીકે ટીવીની એડમાં બતાવવામાં આવે છે અને પછી મોટા પાયે વેચાણ થાય છે. આ ખૂબ જ ચિંતાજનક અને ભયજનક બાબત છે. પણ કદાચ સરકારને પ્રજાના સ્વાસ્થ્યની બિલકુલ પણ પરવાહ નથી એ આવી બધી બાબતો પરથી સાબિત થાય છે.
સામાન લઈ સામાન લેતી વખતે ચેક કરવાનું કે આની અંદર એક્સપાયર છે કે નથી. આપણે પોતે પોતાની રીતે પોતાના શરીરને નુકસાન કરીએ છીએ. આ લોકો તો અડધી કિંમતમાં લાવીને વેચતા હોય, પૂરી કિંમતમાં.